વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સ અર્થશાસ્ત્ર વિષય Risen modern School ની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે આપણે ખેત ઉત્પાદકતા જે નીચી રહે છે એના કારણો કયા એના વિશે આપણે અભ્યાસ કર્યો. આજે આપણે ખેત ઉત્પાદકતા વધારવા માટે આપણે કયા પ્રયાસો કરવા જોઈએ એના ઉપર આપણે અભ્યાસ કરીશું. તો ચાલો જઈએ મિત્રો, ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો. ભારતમાં મિત્રો મિત્રો કૃષિ ક્ષેત્રની નીચી ખેત ઉત્પાદકતા એ કૃષિ ક્ષેત્રની પછાત અવસ્થાનું પ્રતિબિંબ પૂરું પાડે છે. આપણા દેશની અંદર મિત્રો કે ભાઈ આપણો દેશ ખેતી પ્રધાન છે, છતાં કેમ કૃષિમાં ઉત્પાદન ઓછું છે, એટલે આપણી ખેતી પછાત રહી ગઈ છે એનો એક પુરાવો છે, પ્રતિબિંબ છે, ફોટો છે એવું કહી શકાય. કૃષિ ક્ષેત્ર ભારતનો મુખ્ય વ્યવસાય અને અર્થતંત્રનો એક મોટો આધારસ્તંભ હોવાથી તેમાં સુધારણા થવા ખૂબ જરૂરી છે. આ ઉપરાંત ખેતી ક્ષેત્રમાં ખેત ઉત્પાદકતા વધારવા આવતા ગ્રામ્ય અર્થતંત્રની આવકમાં વધારો થશે, જે ઉદ્યોગ અને સેવા ક્ષેત્રને વિકાસનું બળ પૂરું પાડશે. તદુપરાંત રોજગારી, શહેરીકરણ, સ્થળાંતર, આવકની અસમાનતા વગેરે પ્રશ્નોનું નિરાકરણ થશે. કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો નીચે મુજબ છે. અહીંયા જે પ્રસ્તાવનામાં મિત્રો આપણે વાત કરી છે કે ભાઈ ખેત ઉત્પાદકતા વધારવા માટે દેશની અંદર જે કંઈ પાયાની સુવિધાઓ છે, પાયાની બાબતો છે એ સુધારીને ખેતીની આવક જો વધે તો ખાસ કરીને શહેરીકરણ અને સ્થળાંતર જેવી જે સમસ્યાઓ છે એમાં ફેર પડશે અને ગામડામાં લોકો વધારે ધ્યાન આપશે. ઉદ્યોગ અને સેવા ક્ષેત્રની જે વિકાસ તરફની દોટ છે એમાં પણ બળ મળશે અને આવકની જે કંઈ બાબતો છે એમાં સુધારો થશે. ખેત ઉત્પાદકતા માટે સંસ્થાકીય પરિબળો, ટેકનોલોજીકલ પરિબળો અને અન્ય જે પરિબળો છે એ ત્રણ બાબતોને ધ્યાનમાં રાખીને આપણે હાથ ધર્યા છે. એમાં સૌથી પહેલી બાબત છે ખેત ઉત્પાદકતા વધારવા માટે સંસ્થાકીય પરિબળો પણ ભાગ ભજવે છે. આર્થિક અને સામાજિક બાબતોએ સંસ્થાકીય સુધારા કરવા એ સંસ્થાકીય પરિબળો કહેવાય છે અને કૃષિ ક્ષેત્રની આર્થિક પ્રગતિ માટે તે ખૂબ અનુકૂળ છે. અહીંયા આપણને જે વાત કરવામાં આવી છે તો એમાં સૌથી પહેલી બાબત જે કીધી છે એમાં કીધું કે જમીન વિષયક સુધારાઓ જરૂરી છે. તો જમીન વિષયક સુધારામાં શું એ પણ મહત્ત્વનું છે. તો એમાં કે ભારતના જે ખેડૂતો છે જમીન માલિકી મળે તથા ગણોત ધારો છે એમાં ગણોતિયાને ખેડ હક સલામતી પ્રાપ્ત થતી નથી. તો ખેડ હક સલામતી પ્રાપ્ત થાય, જમીનદારી નાબૂદીના કાયદા, ખેડ હકની સલામતી તથા શાંત નિયમન અંગેના કાયદા પસાર કરવામાં આવે છે, જેના કારણે ખેડૂતોનું આર્થિક શોષણ થતું અટકે અને ખેત ઉત્પાદનનો મોટો ભાગ પ્રાપ્ત કરી શકે એવી સ્થિતિનું નિર્માણ થાય તો ખેત ઉત્પાદન વધારવામાં પ્રયત્નશીલ ખેડૂતો બનશે અને સરવાળે કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતા ધીમે ધીમે વધશે. દેશની અંદર મિત્રો, આજે પણ જમીનદારી પ્રથાનો એક નાનકડો એવું સ્વરૂપ તમને જોવા મળશે કે મોટા જે ખેડૂતો છે એ ખેડૂતો નાના ખેડૂતોને જમીન આપે છે, ભાગવી આપે છે અને એના બદલામાં ત્રીજો ભાગ, ચોથો ભાગ જે કાંઈ હોય એ આપી અને પોતાની પાસે બધી જ મિલકતો જે કંઈ ઉત્પાદન થયું હોય તે લઈ લે છે, મૂડી લઈ લે છે. અને ખેડ હક જે છે એ પણ સલામત નથી. જો વધારે પડતું કોઈ ખેતી કરવા માટે ભાડું આપે તો આ ખેડ હક જે ગણતિયાને આપ્યું હોય એની પાસે લઈને બીજાને આપે છે. એટલે ખેડ હક સલામતી ન થાય એટલા માટે જે ખેડૂતો જે છે એ અન્ય લોકોને સ્વાભાવિક રીતે પોતાને વધારે ભાડું મળે ત્યાં જ આપી દે છે. મોટા ખેડૂતો જે છે એ જમીન વિષયક જે બાબતો હોય એ નાના ખેડૂતોનું એમાં શોષણ થતું હોય તેવું આપણને જોવા મળે છે. એ ઉપરાંત તમને એવી વાત કરવામાં આવી કે સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ. ભારત દેશમાં કૃષિ ક્ષેત્ર સુધી ધિરાણ અને અન્ય સવલતો પહોંચવી જોઈએ, પરંતુ એ સવલતો પહોંચતી નથી અને એના માટે ઓગણીસો ઓગણસિત્તેર અને ઓગણીસો એંસીમાં બેંકનું રાષ્ટ્રીયકરણ હાથ ધરવામાં આવ્યું. આ ઉપરાંત ખેત ધિરાણ પર પૂરતું ધ્યાન આપવા માટે માત્ર ખેતી ક્ષેત્ર માટે દેશની મધ્યસ્થ બેંકનું એક નવું અંગ એટલે કે નાબાર્ડ, એનું પૂરું નામ બોર્ડમાં પૂછાઈ શકે મિત્રો, ધ્યાન રાખજો, National Bank and Agriculture Rural Development. હું ફરીથી બોલીશ, National Bank for Agriculture and Rural ડેવલપમેન્ટની સ્થાપના કરવામાં આવી. ઓગણીસો ને બ્યાસીમાં આ બેંકની સ્થાપના થઈ અને તેના અંતર્ગત આરઆરબીએસ, રિજનલ રૂરલ બેંક્સ, પ્રાદેશિક ગ્રામીણ બેંકો એવો શબ્દ કહેવામાં આવે છે, અને લેન્ડ્સ ડેવલપમેન્ટ બેંક્સ એટલે કે એલડીબીએસ એટલે કે ગ્રામીણ વિકાસની જે જમીન વિકાસ બેંકો છે એવો શબ્દ વાપરવામાં આવે છે. જો ભારત ભારતીય ખેડૂતોને સમયસર પૂરતું અને સસ્તું ધિરાણ મળી શકે અને સરળ રીતે ખેતી કાર્ય માટે ખેડૂત મૂડીની પ્રાપ્તિ પૂરતા અને સસ્તા દરે કરે તો તે વધુ ઉત્પાદકતા મેળવી શકે છે. મિત્રો, હાલમાં ખેડૂતોને અને પુરાના સમયની અંદર જૂના સમયમાં ખેડૂતોને શાહુકારો, વેપારો, મોટા ખેડૂતો, જમીન માલિકો એ લોકોથી ઊંચા વ્યાજે એને ધિરાણ મળતું હતું. પરિણામે એ ધિરાણ ખૂબ વ્યાજ દર ઊંચા હોવાને કારણે ખેડૂતો ભરી શકતા ન હતા, ઉત્પાદન એટલું થતું નહોતું, પરિણામે ખેડૂતોનું શોષણ થતું, જમીનો એના હાથમાંથી પડાવી લેતા હતા. તો આવા સંજોગોમાં ઓગણીસો ને ઓગણસિત્તેર અને ઓગણીસો ને એંસીમાં સરકારે નાના ખેડૂતો સુધી બેંકોની પહોંચ પહોંચે એટલા માટે બેંકોની સ્થાપના કરી. એલડીબીએસ, આરઆરબીએસ, નાબાર્ડ જે ખેડૂતો માટે જ એક સંગઠન ઊભું કરવામાં આવ્યું અને ધિરાણ મળી રહે ખેડૂતોને એવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. અને હવે ખેડૂતોને સસ્તા અને પૂરતા પ્રમાણમાં ધિરાણ વાવણીના સમયે, કાપણીના સમયે મળી રહે એ માટેની સરકારે વ્યવસ્થા કરી છે.
ત્યાર પછી મિત્રો તમને વાત કરવામાં આવી કે કૃષિ પેદાશ વેચાણ વ્યવસ્થાની અહીંયા વાત કરવામાં આવી છે. ભારતની અંદર મિત્રો કૃષિ પેદાશની વ્યવસ્થા યોગ્ય રીતે નથી, ખામી ભરેલી છે, એટલે એના માટે સરકારે સુધારવા માટે પગલાં ભરવા જોઈએ, એ ખાસ જરૂરી છે. તો કે ભારતમાં નિયંત્રિત બજારોની સ્થાપના કરવામાં આવી, એટલે કે અમુક જગ્યાએ જ એ જે તે ખેતરો છે એનું ઉત્પાદન થતું હોય તો એ વચેટિયાઓ લાભ ન લઈ જાય એ માટે નિયંત્રિત બજારો, યાર્ડ વગેરે સ્થાપ્યા. ખેત ઉત્પાદનોની ગુણવત્તા અનુસાર તેનું વર્ગીકરણ કરવા એગમાર્ક, એગ્રીકલ્ચર માર્કેટિંગ એવો શબ્દ અને એની સ્થાપના કરવામાં આવી અને પ્રથા દાખલ કરવામાં આવી. ખેડૂતોને ખેત પેદાશનો સંગ્રહ કરી શકે તે હેતુથી રાષ્ટ્રીય કોઠાર નિગમ અને રાજ્ય કોઠાર નિગમો ઊભા કરવામાં આવ્યા. ખેત પેદાશના ભાવની માહિતી ખેડૂતો સુધી પહોંચી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી. ખેડૂતોને બજારના ભાવ ફેરફારથી સુરક્ષિત કરવાના હેતુથી તળિયાના ભાવ એટલે કે ટેકાના ભાવ, હાલમાં જે પ્રશ્ન ચાલે છે એ ખેડૂતો આંદોલન ચલાવી રહ્યા છે તે આ પણ એક શબ્દ છે, તળિયાના ભાવ સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો કૃષિ સંશોધનોની વાત કરવામાં આવી છે કે ભાઈ સામાન્ય રીતે કૃષિ સંસાધનો ભારતના ખેડૂતો ઓછા શિક્ષિત હોવાથી તેમજ આર્થિક રીતે નબળા હોવાથી કૃષિ સંસાધનો જાતે કરી શકતા નથી, માટે જવાબદારી નાબાર્ડને સોંપવામાં આવી છે, જે વિવિધ પ્રકારના કૃષિ સંસાધનો કરે છે અને તે અંગેની તાલીમ અને સમજૂતી ખેડૂતોને પૂરી પાડે છે, જેથી ખેડૂતો માત્ર પરંપરાગત ખેતીનું ઉત્પાદન ન કરે અને બજારમાં જે આધુનિક અને વસ્તુની માંગ હોય, જે માંગ વધતી જાય છે તેને સંલગ્ન વાવેતર કરે તેવા પ્રયાસો ધરવામાં આવે છે. બીજું કે વધુ આવક મેળવે અને બજારલક્ષી ઉત્પાદન થાય તો ખેડૂતોને એનો ફાયદો થાય છે. ઉપરાંત કૃષિ સુધારણા કાર્યક્રમમાં ખેડૂતોની સામેલગીરી વધારવા સામૂહિક ગ્રામ વિકાસ યોજનાઓ, પંચાયતી રાજ સંકલિત ગ્રામ વિકાસ યોજનાઓ, જનધન યોજના વગેરે શરૂ કરી અને કૃષિ ક્ષેત્રે આધુનિકીકરણ તરફ પ્રેરી ખેત ઉત્પાદકતા વધારવા તરફ નાબાર્ડ કામ કરી રહ્યું છે, જે પણ સારા એક પ્રયાસો કહેવાય. સુધારેલા બિયારણો, રાસાયણિક ખાતરો લોકો સુધી પહોંચે, ધિરાણની વ્યવસ્થા થાય, હાલમાં પ્રાદેશિક સમય અનુસાર આધુનિક ખેતી થાય, એવા બધા પ્રયાસો હાથ ધરવામાં આવે છે અને ઉત્પાદન જે છે એ વધુ ને વધુ થાય એવા પ્રયાસો હાથ ધરવામાં આવે છે. તો આ વાત હતી મિત્રો કૃષિ સંસાધનોની. બાકીનું મિત્રો જે પોઈન્ટ છે ટેકનોલોજીકલ પરિબળો, એમાં આગળ વાત કરીએ તો સુધારેલા બિયારણો, રાસાયણિક ખાતરનો વપરાશ, સિંચાઈની સગવડો વગેરે આ જે પોઈન્ટ છે એની અંદર આપણને બાબતો આપવામાં આવી છે. યંત્રોનો ઉપયોગ, જંતુનાશક દવાઓ, ભૂમિ પરીક્ષણ, અન્ય ઉપાયો, તો આ બધી બાબતો આમની અંદર સમાવેશ થાય છે, જે આપણે આવતા પીડીએફની અંદર ધ્યાનમાં લેશું. ધન્યવાદ, thank you.